ખૂબ હૃદયપૂર્વક અહીંના આ સુજ્ઞજનોનો આભાર માનીશ. Arvalli જિલ્લામાં તમામ વર્ગ, ધર્મ, જાતિના ભાઈઓએ કોંગ્રેસ પક્ષની આ ચૂંટણી સભામાં સમર્થન આપ્યું છે. આજે દેશના વડાપ્રધાન શ્રી, મારા પણ વડાપ્રધાન છે, ગઈકાલથી તેઓ આપણા ગુજરાતમાં આવ્યા. બહુ મોટી અપેક્ષાઓ હતી કે દેશના વડાપ્રધાન શ્રી આવે છે ત્યારે દસ વર્ષ સુધી જેમને સત્તા મળી છે, એ સત્તા જ્યારે મળી છે ત્યારે આ દેશના વડાપ્રધાન શ્રી દસ વર્ષમાં પોતે કરેલા કામો, ભૂતકાળમાં આપેલી ગેરંટીઓની વાત કરશે. એમણે ભૂતકાળમાં કહ્યું હતું કાળું ધન વાપસ આવશે, પંદર પંદર લાખ મળશે. કેટલા લોકોને પંદર લાખ મળ્યા એની વાત કરશે, પણ એ વાત કરી નહીં. એમણે ગેરંટી આપી હતી બે કરોડ નોકરીઓ ખોલશે, એની કોઈ વાત નહીં, કારણ કે નોકરી તો હતી એની જતી રહી. ખેડૂતની આવક બમણી કરીશ, એની કોઈ વાત ના કરી, કારણ કે ખર્ચ બમણો થયો, આવક તો ખેડૂતની વધી નહીં. આજ વડાપ્રધાનશ્રીએ કહ્યું હતું કે અમે મોંઘવારી નાબૂદ કરીશું, મોંઘવારી ઓછી ન થઈ. ચારસો રૂપિયાનો ગેસનો બાટલો અગિયારસો રૂપિયાએ પહોંચાડ્યો, પેટ્રોલ ડીઝલ મોંઘા થયા. આજ ઉત્તર ગુજરાતમાં આવીને કહ્યું હતું કે મને એટલો ઓઇલ અને ગેસ મળી ગયો છે કે હવે ચકલી ખોલશો તો પેટ્રોલ અને ડીઝલ આવશે, પણ કાંઈ આવ્યું નહીં. આવા જુમલાઓ આપ્યા હતા જે એ વખતે ગેરંટી હતી એમની, એક પણ એની વાત ન કરી અને બિનજરૂરી સાવ જુઠ્ઠાણા કોંગ્રેસ ઉપર આક્ષેપો કર્યા. કે છે લેખિત આપે કોંગ્રેસ કે બંધારણ નહીં બદલીએ. અરે ભાઈ, અમારો ઇતિહાસ જોઈ લો, તમારા કરતા વધારે સંખ્યા સંસદમાં કોંગ્રેસ પાર્ટી પાસે ભૂતકાળમાં હતી. ઇન્દિરાજી વડાપ્રધાન હતા, રાજીવજીના વખતમાં ભાજપના બે જ સંસદ સભ્યો હતા. અમે ક્યારેય બંધારણ સાથે છેડછાડ કરી નથી, કરવાનાય નથી. તમારે બંધારણ બદલવું છે, તમારી નીતિ રીતિ જુઓ. તમારે દેશના બાવીસ ઉદ્યોગપતિઓ છે એના પાસે એટલું ધન અને સંપત્તિ છે જેટલી સિત્તેર કરોડ પાસે છે. એક તરફ સિત્તેર કરોડ દેશવાસીની મિલકત, એક બાજુ માત્ર બાવીસ જણા. તો શું આ બાવીસ પાસેથી ટેક્સ વધારે ના લેવો જોઈએ? કોઈ આવી વાત કરી તો બનાસકાંઠામાં હાસ્યાસ્પદ વાત કરે છે કે ભાઈઓ બહેનો, આ કોંગ્રેસ આવશે તો તમારી બે ભેંસ હશે તો એક ભેંસ લઈ જશે. હવે આવી વાત દેશના વડાપ્રધાન કરે, આ કઈ રીતે આ મજાક બને છે દેશના વડાપ્રધાન? મને દુઃખ થાય છે કે મારા પણ એ વડાપ્રધાન છે. કોઈને કે તારી ચાર એકર જમીન હશે ને તો બે એકર જમીન કોંગ્રેસ લઈ જશે, આવું હોય ખરું? હા, નાનું છોકરું રડતું હોય ને ત્યારે અમારે સૌરાષ્ટ્રમાં એ નાના છોકરાને, રડતા છોકરાને જરા એમ કે એ છાનું રહી જા, નહીતર હમણાં બાઘડો આવશે, કારણ કે બારાસિંગો આવશે, એ લઈ જશે, અને છોકરું ડરે. શું આ નાના બાળકની જેમ ગુજરાતના મતદારને મોદીજી માનો છો તમે, કે તમે ડરાવો છો એને? આ ગુજરાતનો અને દેશનો મતદાતા જાગૃત અને સમજણો છે, તમારી આવી વાતોમાં નહીં આવે. ભારતીય જનતા પાર્ટીએ જે અહંકાર બતાવ્યો છે, એમણે કહ્યું કે મોદી સમાજ વિશે ટિપ્પણીથી એમને દુઃખ લાગ્યું. એ મોદી સમાજ માટે ટિપ્પણી હતી જ નહીં, સુપ્રીમ કોર્ટે પણ રાહત આપી દીધી. એ ટિપ્પણી નીરવ મોદી, લલિત મોદી દેશને લૂંટીને ગયા એના વિશે કહેવાયું હતું, તો પણ મોદીજીને ખરાબ લાગ્યું. તો મારા દેશની બહેનો દીકરીઓ અંગ્રેજોને અપાતી હતી એવી હલકી કક્ષાની વાત કરનાર ભારતીય જનતા પાર્ટીના પ્રત્યાશી અને અસ્મિતા ઉપર હુમલો થયો ત્યારે અમને દુઃખ નહીં લાગ્યું હોય? આખા ગુજરાતની બધી જાતિઓને દુઃખ લાગ્યું. એના માટે દેશના વડાપ્રધાનને દુઃખ નથી લાગતું, એક શબ્દ નથી બોલતા. તો દેશની અને ગુજરાતની જનતા આનો કરારો જવાબ આપશે. Thank you.